મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો માતાજીની આરાધનામાં યુવકો પરંપરા અને સંસ્કૃતિ ભૂલ્યા. વડોદરામાં યુનાઇટેડ વેના પ્રસિદ્ધ ગરબામાં કપલની અશ્લીલ હરકતનો એક વિડીયો સામે આવ્યો છે. યુવક યુવતીએ ભાતીગળ સંસ્કૃતિ પર લાંછન લગાડતો વિડીયો બનાવ્યો. ગરબાના મેદાનમાં રીલ બનાવવા માટે લાજ, શરમ અને લજ્જા નેવે મૂકી છે. ખેલૈયાઓથી ભરાયેલા મેદાનમાં યુવક યુવતીએ અશ્લીલ વિડીયો બનાવ્યો છે. વિડીયો વાયરલ થતા જ ખેલૈયાઓ અને લોકોમાં ભારે નારાજગી વ્યાપી છે. ગરબા મેદાનમાં પવિત્રતા જળવાતી નથી તેવો આક્ષેપ પણ ઉઠી રહ્યો છે. આ ઘટના માટે લોકોએ ગરબા આયોજકોને જવાબદાર ગણાવ્યા છે. આયોજકો સામે કડક કાર્યવાહીની માંગ પણ ઉઠી રહી છે. વિડીયો સામે આવ્યા બાદ અન્ય યુવાનો પણ ગેરમાર્ગે દોરાય તેવી પણ લોકોમાં ચિંતા છે. તો આ વિડીયો છે અત્યારે સોશિયલ મીડિયા ઉપર પણ ખૂબ વાયરલ થઈ રહ્યો છે.
આ ગરબાનો વધુ એક વિડીયો છે વાયરલ થયો છે અને આ વિવાદિત વિડીયોના કારણે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. એક યુવક યુવતી અશ્લીલ હરકત કરતો વિડીયો છે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે. એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ છે, આ યુવાઓ છે, એમની સાથે વાત કરીએ, શું કહી રહ્યા છે. શું કહો છો, નવરાત્રીનો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, કેટલી ગંભીર બાબત છે આ રહી?
નવરાત્રિ એ ધાર્મિક તહેવાર છે. એની અંદર આવી જે પ્રવૃત્તિઓ, આવા જે વિડીયો વાયરલ થાય છે તે બહુ બહુ ખરાબ બાબત કહેવાય. આયોજકોએ આના પર યોગ્ય ધ્યાન રાખવું જોઈએ. અને બીજી વાત કે આ જે છે, આના કારણે જે ફેમિલી પોતાના બાળકોને મોકલે છે એ પણ આવા વિડીયો જોઈને પોતાના ફેમિલીને નહીં મોકલી શકતી. એટલા માટે જે આયોજકો છે તેઓએ આના પર યોગ્ય ધ્યાન આપવું જોઈએ.
ઓકે, ધ્યાન આપવું જોઈએ. બેન, શું કહો છો, સસ્તી પ્રસિદ્ધિ માટે આવું લોકો કરી રહ્યા છે, ધાર્મિક લાગણી કેટલી દુભાઈ રહી છે?
હા, બહુ જ. અને એના માટે કંઈક તો કરવું જ જોઈએ, કેમ કે આ બધું જોઈને બધાને પ્રોત્સાહન મળે છે કે આવું કરી શકાય છે, આવું તેવું. અને માતાજીનો તહેવાર છે તો આવું ના કરવું જોઈએ.
તહેવારોમાં કેટલું વ્યાજબી આવા વિડીયો?
હવે વિડીયો આ એક જ વસ્તુની નથી, ઘણી બધી જગ્યાએ આના કરતાંય વિચિત્ર વિડીયો બનાવવામાં આવે છે, જેમ કે કમરમાં હાથ છે. હવે આજે ઉચકીને ફરતા કૂદતા વિડીયો છે. સામાજિક રીતે ભાવનાઓ તો દુખાય જ છે, પણ કેવું કે આપણે જો તહેવાર છે, માતાજીનો તહેવાર છે, એક નારી શક્તિનો તહેવાર છે, નારી જોડે આવી રીતે હરકતો થાય છે, તો મેં એવું નહીં કહેતો કે આયોજકોનો જ દોષ છે આનામાં. જે પોલીસ પ્રશાસન છે, આયોજક સાથે જે પોલિટિકલ તંત્ર છે, એમને બી આનામાં ધ્યાન રાખવું જોઈએ. જો અધર કોમ્યુનિટીઝને લઈને જો વાદ વિવાદ કરતા હોય તો આવી વિડીયોમાં બી એમને સખત રીતે કાર્યવાહી કરવી જોઈએ.
ઓકે, સખત કાર્યવાહી થવી જોઈએ. શું માનો છો, આવી હરકત કેટલી ચિંતાજનક બાબત છે?
ચિંતાજનક બાબત છે. છોકરી અને છોકરા બંનેને ધ્યાન રાખવું જોઈએ. ફેમિલીનું ટ્રસ્ટ લઈને આવ્યા છે તો આવી હરકતો ના કરવી જોઈએ.
યસ, આપ શું માનો છો, આવી હરકત પ્રસિદ્ધિ મેળવવા માટે કરવામાં આવી રહી છે?
સોશિયલ મીડિયા પર પોપ્યુલર થવા માટે, લાઇક્સ અને વ્યૂઝ વધારે આવે તેની માટે આ લોકો કરી રહ્યા છે, પણ આ ખોટી વાત છે, આવું ના થવું જોઈએ.
આવા વિડીયો જોઈને કેટલી લાગણી દુભાઈ રહી છે, કારણ કે નવરાત્રીનો તહેવાર છે, ધાર્મિક તહેવાર છે, માતાજીની ભક્તિનો તહેવાર છે.
આવા વિડીયો જોઈને કેટલીક લાગણીઓ દુભાઈ રહી છે. મમ્મી પપ્પા પોતાના બાળકને ટ્રસ્ટ કરીને ગરબા રમવા મોકલે છે અને આ લોકો આવી હરકતો કરે, પછી બીજા મા બાપ પણ આવું જોઈને નહીં મોકલતા પોતાના બાળકોને.
ચિંતાજનક વિષય એટલા માટે છે કારણ કે માતાજીની આરાધના જ્યાં થતી હોય એ ગરબી નીચે એ જગ્યાએ આવી હરકત કરવામાં આવે વ્યાજબી નથી. લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. જે આયોજકો છે એમના દ્વારા પણ પ્રતિબંધ લાવવો જોઈએ, આવા વિડીયો બનાવતા લોકોને રોકવા જોઈએ, કારણ કે આવા વિડીયોથી એક સમાજ ઉપર ખરાબ અસર પડી રહી છે અને આના માટે સમાજે પણ ચિંતિત થવાની જરૂર છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.
અને એ યુવક યુવતીઓને પણ સાંભળ્યા કે જેમણે પણ પોતાની પ્રતિક્રિયા આપી આ મુદ્દે અને સતત લોકોમાં એ રોષ છે. યુનાઇટેડ વેના ગરબા એ પ્રસિદ્ધ ગરબા અને ફરી એક વખત તેનો આ વિડીયો સામે આવ્યો છે. અશ્લીલ હરકત તેનો આ વિડીયો સામે આવ્યો છે. આ પહેલા પણ યુનાઇટેડ વેના ગરબામાં એક યુવતી ઈ સિગારેટ પીતા પણ ઝડપાઈ હતી અને ત્યારે પણ એક વિડીયો ખૂબ વાયરલ થયો હતો. વધુ એક વિડીયો આ રીતે વાયરલ થતા હવે અનેક સવાલો પણ ઉભા થઈ રહ્યા છે. ગરબાના મેદાનમાં રીલ બનાવવા માટે લાજ શરમ નેવે મૂકી અને લોકો છે તે પણ હવે રોષે ભરાયા છે. આ વિડીયો જોઈને ખેલૈયાઓથી ભરાયેલા મેદાનમાં યુવક યુવતીએ અશ્લીલ વિડીયો બનાવ્યો છે. યુવક યુવતી દ્વારા આ વિડીયો બનાવવામાં આવ્યો અને એ પણ અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો વાયરલ થતા હવે લોકો તો રોષે ભરાયા છે, પરંતુ ખેલૈયાઓ અને લોકો પણ હવે આયોજકો સામે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. ગરબા મેદાનમાં એ પવિત્રતા નથી જળવાતી તેવો આક્ષેપ પણ અત્યારે લોકો કરી રહ્યા છે અને આ ઘટના માટે લોકો ખાસ આયોજકોને જવાબદાર ગણાવી રહ્યા છે. આયોજકો સામે કડક કાર્યવાહીની લોકમાંગ પણ અત્યારે ઉઠી રહી છે. આ વિડીયો સામે આવ્યો છે અને આ વિડીયો સામે આવ્યા બાદ અન્ય યુવાનો પણ ગેરમાર્ગે દોરાય તેવી પણ લોકોમાં ચિંતા છે. હજારોની સંખ્યામાં યુનાઇટેડ વેના ગરબામાં લોકો આવતા હોય છે. નવરાત્રીનો આ પાવન પર્વ, તેની ઉજવણી માટે લોકો આવતા હોય છે, પરંતુ આ સમય દરમિયાન કેટલાય યુવાનો એવા છે કે જે પોતાની સંસ્કૃતિ ભૂલી ગયા છે અને આવા અશ્લીલ વિડીયો છે કે જે સોશિયલ મીડિયા ઉપર પણ મૂકતા હોય છે અને હજારોની સંખ્યામાં આવા લોકો જ્યારે હાજર હોય અને એમાં પણ આવા વિડીયો તેઓ બનાવતા હોય છે. યુવક યુવતીએ ભાતીગળ સંસ્કૃતિને લાંછન લગાવ્યું છે અને આ વિડીયો બનાવ્યો છે અને ગરબાના મેદાનમાં જ આ રીલ બનાવતા હવે લોકો છે તે પણ ખૂબ રોષે ભરાયેલા છે. વહેલી તકે આયોજકો સામે પણ કડક કાર્યવાહી થાય તેવી લોકમાંગ છે. મેદાનમાં જ જ્યારે એ બ્રેકનો સમયગાળો હોય છે એ સમય દરમિયાન જ આ યુવક યુવતીએ આ અશ્લીલ વિડીયો છે તે બનાવ્યો હતો અને તે બાદ સતત લોકોમાં એ રોષ વ્યાપ્યો છે. ખેલૈયાઓથી ખચોખચ ભરાયેલું એ મેદાન હોય છે. મોટી સંખ્યામાં ખેલૈયાઓ યુનાઇટેડ વેના ગરબામાં આવતા હોય છે અને એ સમયે અશ્લીલ વિડીયો બનાવ્યો છે. અને આજ મુદ્દે આપણી સાથે પ્રતિભા દેસાઈ, જો એક સામાજિક કાર્યકર છે, તે આપણી સાથે જોડાયેલા છે અને તેમની સાથે જ આ મુદ્દે ચર્ચા કરીશું. પ્રતિભાબેન, સૌથી પહેલા તો ખૂબ સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. પ્રતિભાબેન, સૌથી પહેલો એ પ્રશ્ન, એ વિડીયો આપે પણ અત્યારે જોયો હશે કે જ્યાં એક તરફ માતાજીની આરાધનાનું આ પર્વ છે, પરંતુ એ સમયગાળાની અંદર યુવક યુવતીઓ કે જે ખરેખર અશ્લીલતા ફેલાવી રહ્યા છે, કેટલાય એવા લોકો છે કે જે આ પ્રમાણેના વિડીયો મૂકતા હોય છે, ખચોખચ એ ગ્રાઉન્ડ ભરેલું હોય, લોકો માતાજીની આરાધના કરવામાં આવતા હોય, પરંતુ એની વચ્ચે આવા અશ્લીલ વિડીયો બનાવવા, સૌથી પહેલા તો એ મુદ્દે શું કહેશો?
હું આ મુદ્દે કહીશ કે આ ખરેખર ખોટું છે. આજના યુવાએ સમજવું જોઈએ કે નવરાત્રિ છે એ મા શક્તિનો પર્વ છે, એ આરાધનાનો પર્વ છે. આપણે ગરબે ફરવાનું છે, અશ્લીલતા ફેલાવવાની નથી. આવા વિડીયો તમે તમારો જે પ્રેમ હોય, તમારી દોસ્તી હોય, તમે એમ પ્લેટફોર્મ પર કરીને એને વાયરલ કરો તો એ યોગ્ય નથી. એ માતાજીનું અપમાન છે, આપણી ભારતીય સંસ્કૃતિનું અપમાન છે. એટલે આવું નહીં હોવું જોઈએ. સ્ત્રી કોઈ પણ છોકરા છોકરી છે એને પોતાની મર્યાદાઓ સમજવી જોઈએ અને માતા પિતાએ બાળકોને સમજાવવા જોઈએ કે આમાં શક્તિનું પર્વ છે. વલ્ગારિટી દરેક વસ્તુ દરેક જગ્યાએ શોભે. આ જ્યાં આધ્યાત્મિક વસ્તુ છે, જ્યાં ભારતીય અને આપણા ગુજરાતીઓની જ્યાં શ્રદ્ધા જોડાયેલી છે, એવી જગ્યા પર આવી અશ્લીલતા હું નથી માનતી કે ભારતીય સંસ્કૃતિને શોભે એવી વસ્તુ છે.
બિલકુલ, અને આપ એવું માની રહ્યા છો, કારણ કે આ એક વિડીયો વાયરલ થયો છે, આ પહેલા પણ આ જ ગરબા ગ્રાઉન્ડની અંદર એવું પણ થયું હતું કે જ્યાં એક યુવતી સિગારેટ પીતા ઝડપાઈ હતી ગરબા રમતા સમયે. શું એવું લાગે છે કે કોઈ કાર્યવાહી ત્યારે પણ ન થઈ, એટલા જ માટે લોકોમાં હિંમત પણ વધી રહી છે આ પ્રમાણેની હરકત કરવાની?
જી, હું તમારી ચેનલના માધ્યમથી કહીશ કે દરેક આયોજકોએ જે મા શક્તિનું પર્વ તમે કરો છો એ માતાજીની મર્યાદા તમારે જાળવવી જોઈએ. તમે શું કરી રહ્યા છો? તમે ગરબાનું આયોજન કરી રહ્યા છો માતાજીના નામે, ત્યાં મૂર્તિની સ્થાપના કરીને, તો ક્યારેય આવી વલ્ગારિટી વસ્તુ કે વ્યસનની વસ્તુ ત્યાં નહીં સાખી લેવી જોઈએ. શ્રદ્ધાથી નહીં જોડીએ ને તો પણ જો ત્યાં સિગરેટ ફૂંકવી કે વેપ ફૂંકવા કે બીજી કોઈ વ્યસન કરવું એ યુવાનો માટે બી ખરાબ છે. એટલે તમારે સખ્ત સખ્ત કડક કાર્યવાહી કરવી જોઈએ અને સખ્ત નિયમો બનાવવા જોઈએ કે ગરબાની વચ્ચે આ મા શક્તિનું પર્વ છે, નવરાત્રીનું આયોજન શાના માટે કરવામાં આવે છે એ યુવાનોને સમજાવવું જોઈએ. ત્યાર પછી નવરાત્રીનું સ્ટાર્ટ કરવું જોઈએ અને એક નિયમો બનાવવા જોઈએ કે અહીંયા અશ્લીલતા ફેલાવતી વસ્તુઓ નહીં કરવાની, ભગવાનની મર્યાદા રાખવાની, જે સિગરેટ ને વેપ ફૂંકતા હોય એ વસ્તુ નહીં કરવાની, કોઈ વ્યસન નહીં કરવાનું. સાથે વ્યસન મુક્તિનો એક મેસેજ જાય એવું વસ્તુ કરવી જોઈએ. જે ગરબાના આયોજકો છે એને ખાસ આ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. અને ઇવન હું જે પરમિશન આપે છે એમને પણ કહીશ કે એમને એક વોર્નિંગ આપો કે જો આવું કંઈ પણ ઝડપાશે તો એની જે માન્યતા છે તે રદ કરવામાં આવશે, તો જ આયોજકો સખ્ત થશે અને આ બધા નિયમોને પાલન કરશે.
બિલકુલ, ઘણી વખત એવા પણ પ્રશ્નો ઊભા થતા હોય, જે પહેરવેશ હોય એને લઈને પણ ઘણા બધા પ્રશ્નો ઊભા થતા હોય છે. એમાં કોઈ પણ વ્યક્તિ, ખેલૈયાઓ પણ આવી ગયા અને એમાં સિંગર્સ પણ આવી ગયા અને એને લઈને પણ ઘણા લોકો ટ્રોલ થતા હોય. ઘણા લોકો એવા છે કે જે રોષ પણ વ્યક્ત કરતા હોય કે જે ખરેખર જે કલ્ચર છે એ ભૂલાઈ રહ્યું છે. એટલે ખરેખર પહેરવેશને લઈને પણ હવે ઘણા બધા સવાલો ઉઠ્યા છે, એને લઈને પણ શું કહેશો?
પહેરવેશમાં મારું માન્યતા થોડીક અલગ છે કે જો દરેક વ્યક્તિને પોતાની રીતે કપડાં પહેરવાનો ને એ કરવાનો પોતાનો અધિકાર છે, પણ હા, એ અમુક મર્યાદામાં હોવો જોઈએ. તમે કઈ જગ્યા પર જાઓ છો એ તમારે ખાસ જોવું જોઈએ. જ્યારે તમે માતાજીની આરાધના કરતા હોય છે, એના ગરબા ગાતા હોય છે અને તમે પોતે જ માતાજી છો એવી સ્વરૂપે તમે જ્યારે નાચગાન કરતા હોય ત્યારે તમારા અશ્લીલ કપડાં હોય એ આપણી સંસ્કૃતિને શોભે એવું વસ્તુ નથી હોતું. તો જે ગાયક કલાકારો છે એને ચોક્કસથી એવું ધ્યાન રાખવું જોઈએ કે તમે વલ્ગારિટી ફેલાય એવી વસ્તુ કરો છો અને એ બી માતાજીના નામે, તો તમને આ નથી શોભતું. તમારે વિચારવું જોઈએ કે તમે સમાજને શું મેસેજ આપો છો. જો ગાયક કલાકારો અશ્લીલ કપડાં પહેરશે તો ખેલૈયાઓ છે એ પણ આકર્ષાશે કે હું પણ આવું પહેરીને આવું. તો ગાયક કલાકારોની એક નૈતિક જવાબદારી હોય છે કે એ આપણી સંસ્કૃતિને બગાડે નહીં, કેમ કે સંસ્કૃતિનું જતન કરવા માટે ગાયક કલાકારો માતાજીના ગરબા ગાતા હોય છે, ત્યારે એને સંસ્કૃતિનું જતનની જવાબદારી એ ગાયક કલાકારોની અને આયોજકોની હોય છે. અને સાથે ખેલૈયાઓને કહીશ કે હા, તમને કપડાં પહેરવાનો સ્વતંત્ર અધિકાર છે, પરંતુ તમે એક માતાજીના પર્વમાં જઈ રહ્યા છો તો આ વસ્તુનું તમારે ધ્યાન રાખવું જોઈએ. અને જે તમે કપડાં પહેરો છો, ભલે તમે ફેશનમાં પહેરો છો, પણ એમાં અશ્લીલતા નથી ને, તમારે અશ્લીલતા ફેલાય એ રીતના આપણે વર્તન નથી કરવાનું, એ રીતના પહેરવેશનો ઉભાર નથી આપવાના અને એક મર્યાદામાં પહેરવાનું છે. તમે પહેરો પણ એક મર્યાદામાં રહીને. આવી મારી ખેલૈયાઓને વિનંતી બી હશે ને મારું માનવું પણ છે.
બિલકુલ. પ્રતિભાબેન, અત્યારે જે વિડીયો વાયરલ થયો છે ને મેં જેમ આગળ પણ જણાવ્યું કે એ પહેલા પણ અનેક વખત વિવાદોમાં આ ગ્રાઉન્ડ આવી ચૂક્યું છે અને કેટલી જગ્યાએ એવું હોય કે જ્યાં અશ્લીલતા ફેલાતી હોય, યુવાનો છે એ ગેરમાર્ગે દોરાતા હોય અને ઘણા બધા એવા વિડીયોઝ પણ સામે આવતા હોય છે. શું આપને એવું લાગે છે કે હવે આ જે વિડીયો સામે આવ્યો એટલે અન્ય જે લોકો છે, અન્ય જે યુવાનો છે એમનામાં પણ આવી હિંમત વધશે જો કાર્યવાહી નહીં થાય તો?
જો આમાં હું ભારતીય કાનૂન અંતર્ગત કાર્યવાહી તો થઈ શકે એવું શક્ય નથી, પરંતુ નૈતિકતાના ધોરણે હું એટલું જ કહીશ કે ભાઈ એમને સમજાવવામાં આવે કે તમે માતાજીના નામ પર આવી અશ્લીલતા વિડીયો બનાવો છો જેના લીધે આપણો સમાજ બગડે છે. જ્યાં સમાજ બગડતો હોય ત્યાં કાનૂની પગલાં એ અંતર્ગત કોઈ પણ જે પોલીસ ઓફિસર છે તે ભરી શકે છે. તો હા, ચોક્કસથી સમજાવવું જોઈએ, કેમ કે અહીંયા આપણા સમાજનો, અહીંયા સંસ્કૃતિનો પ્રશ્ન છે. જો સમાજ અને સંસ્કૃતિ નહીં બચશે તો દેશનું પતન થઈ જશે, એટલે એ સંસ્કૃતિને બચાવવી ખૂબ જરૂરી છે. અને એક બીજું પણ હું કહીશ કે જ્યારે આ છોકરા છોકરીઓ ગરબા રમીને જ્યારે એકલ સ્થળે જાય છે ત્યારે હમણાં જ આપણે અમદાવાદનો ઘટના જોઈ છે કે જ્યારે કેનાલના કિનારે કોઈ એક છોકરો ને એક છોકરી એકલા હોય છે ત્યારે કોઈ સાયકો કિલર આવીને એને મારી નાખે છે. તો આ ખૂબ જઘન્ય અપરાધ છે. તો આપણે આપણી જાતને બચાવવા માટે આપણા માતા પિતાએ આપણને ખૂબ વિશ્વાસ કરીને બહાર ગરબા રમવા મોકલ્યા છે, તો આપણે આપણી મર્યાદાઓ સાચવીએ અને જ્યારે પબ્લિક પ્લેસ છે ત્યાં રહીએ, આવા કોઈ એકલતાના સ્થળે નહીં જવું જોઈએ. એ આપણી પણ સુરક્ષા માટે છે ને આપણી જે સંસ્કૃતિને જે વિશ્વાસ છે, જે માતાજીના પર્વના નામે આપણે રાતના બહાર નીકળેલા છીએ, તો એની પણ મર્યાદા માટે છે.
બિલકુલ. પ્રતિભાબેન, બીજો સવાલ એ કે આવા વિડીયો જ્યારે સામે આવતા હોય ત્યારે ઘણીવાર પ્રશ્ન એ પણ ઊભો થતો હોય કે શું ખરેખર જે સંસ્કૃતિ છે, જે ગરબાની રમઝટ આપણે જેને કહીએ છીએ, એમાં માતાજીની આરાધના આવી છે, શું ખરેખર યુવાનોમાં એની પરિભાષા અત્યારે બદલાઈ રહી છે એવું આપ માનો છો?
હા, યુવાનોમાં પરિભાષા બદલાઈ ગઈ. તમે કદાચ, હું એમ કહીશ કે તમારી ચેનલ જાય અને ખેલૈયાઓને પૂછે કે તમે શાના માટે ગરબા રમો છો, આની શરૂઆત કેવી રીતે થઈ, નવદુર્ગાના નામ તમે બોલો, માતાજી કયા માતાજીની આરાધના થાય છે, આરતી સ્ટાર્ટ કરી ત્યારે આપણે કોની આરતી કરી, તો એમને એ પણ ખબર નહીં હશે કે આ મૂર્તિ કોની છે, આ આરતી કોની થાય છે, નવરાત્રિની રમવાની શરૂઆત ક્યાંથી થઈ, કે દેવી દેવતાઓ રમે છે, કે કેટલું નવરાત્રિ પર્વનું મહત્વ છે, આ લોકોને નહીં ખબર પડતી હોય. એને એવું છે કે નવરાત્રિ હોય એટલે અડધી રાત સુધી ફરવાનું, રમવાનું. બધા જ બાળકોની વાત નથી કરતી, પણ અમુક અને મોટા ભાગની જે સંસ્કૃતિ ભૂલી ગયા છે એવા બાળકોની આ ઘટના છે કે એને નથી ખબર કે આ સંસ્કૃતિ શું છે અને ક્યાં નાચે છે, કયા ભાવથી નાચવાનું હોય છે. કે આ નાચવાનું પર્વ નથી, આ એક ગરબે રમવાનું પર્વ છે, એ માતાજીની આરાધના કરવાનું પર્વ છે. એટલે એને જે આ નાચવું, રમવું અને ગરબા રમવા એ બંને વચ્ચે જે ફરક છે અને એને સમજાવવું ખૂબ જરૂરી છે. અને હું તો કહીશ કે આયોજકોની સૌથી પ્રથમ જવાબદારી છે. આયોજકો આજથી શરૂઆત કરે અને જે ગરબાના જે ગાયકો છે એ શરૂઆત કરે પોતાના ગીતો પહેલા કે તમને ખબર છે કે આ હું ગીતો ગાઉં છું, આ ગીતનું શું મહત્વ છે, આ ગીતમાં માતાજીની આરાધના કરવામાં આવે છે કે માં તમે મન મૂકીને રમો, મન મૂકીને આશીર્વાદ આપો કે અમે બધા જ આ જેટલા ખેલૈયાઓ રમે છે તે બધા ખુશ રહે. આવા સારા ભાવ સાથે જો એ ગીત ગાશે ને તો ખેલૈયાઓમાં એમ થશે કે આ શું કહે છે, એ કનેક્ટ થશે એ ભાવ સાથે. ખાલી મ્યુઝિકની થીમ પર રમવાનું નથી, એ ગરબાના જે બોલ છે ને એની સાથે પણ કનેક્ટ થશે. એટલે સંસ્કૃતિનું ભાન કરાવવું ગાયક કલાકારો અને આયોજકો બંનેની નૈતિક જવાબદારી છે.
બિલકુલ બિલકુલ. પ્રતિભાબેન, આપ અમારી સાથે જોડાયેલા રહેજો અને આ જ મુદ્દે આપણી સાથે અત્યારે ધર્મેન્દ્રભાઈ ભાવાણી પણ જોડાયા છે કે જે વિશ્વ હિન્દુ પરિષદના ધર્મ પ્રસાર સહમંત્રી પણ છે. ધર્મેન્દ્રજી, સૌથી પહેલા તો ખૂબ સ્વાગત છે આપનું. ધર્મેન્દ્રભાઈ, પ્રશ્ન એ જ કે માતાજીની આરાધનાનું એક પર્વ અને એ આરાધનાના પર્વની અંદર અશ્લીલતા ફેલાવતા લોકો પણ હોય કે જે વિડીયો બનાવે અને એના કારણે કેટલાય લોકો છે કે જેમાં રોષ પણ વ્યાપે. સૌથી પહેલા આપનું શું કહેવું છે આ મુદ્દે અને શું થવું જોઈએ આયોજકો દ્વારા પણ?
હું તો આમાં એટલું જ કહીશ, દુર્ગા પૂજા એ હિન્દુઓનો ખૂબ પવિત્ર તહેવાર છે.
દુનિયામાં એક જ પરંપરા એવી છે જે સ્ત્રી ચરિત્રનું પૂજન કરી અને એનો મહિમા મંડિત કરતી હોય છે. આવા પવિત્ર તહેવારમાં જે કોઈ લોકો આવા અશ્લીલતા કરતા હોય એને દંડિત કરવા જોઈએ અને આયોજકોને પણ જે ગરબાનું આયોજન કરે છે એમને પણ પૂરતું ધ્યાન રાખવું જોઈએ. હિન્દુ સનાતન સંસ્કૃતિની મર્યાદાની બહાર કોઈ પણ વસ્તુ ચલાવી નહીં લેવી જોઈએ. હું આ સમયે વિશ્વ હિન્દુ પરિષદના બજરંગ દળને પણ આહવાન કરું છું, આવું ક્યાંય પણ દેખાય તો ત્વરિત એક્શનમાં આવી લોકતાંત્રિક પદ્ધતિથી આવા દ્રશ્યો કરનાર લોકોનો અને આવા ગરબાના આયોજકોનો પણ તત્કાલ વિરોધ થવો જોઈએ.
બિલકુલ ધર્મેન્દ્રભાઈ, જે રીતે આવા અશ્લીલ વિડીયો બનતા હોય અને એ સોશિયલ મીડિયા પર પણ ખૂબ વાયરલ થતા હોય, લોકોમાં ખૂબ રોષ વ્યાપ્ત હોય, આપ કોને જવાબદાર ઠેરવો છો આની પાછળ?
સૌથી પહેલા તો હિન્દુ પરિવારોને હું કહેવા માંગુ છું, પોતાના બાળકો માં ભગવતીના આરાધના માટે 9 દિવસ જાય, કોઈ આનંદ માણવાનો વિષય નથી. ઉત્સવના આધાર ઉપર વ્યક્તિ મનુષ્યમાંથી માનવ બનતો હોય છે અને આવા ઉત્સવના આધાર ઉપર જ વ્યક્તિનું જીવન સંવરતું હોય છે. માટે પરિવારની અંદર સૌથી પહેલા જે બાળકો, જે યુવાનો આ રીતની અશ્લીલતા કરતા હોય એના મા બાપ જવાબદાર છે. આવી એક બે ઘટનાઓના કારણે સંપૂર્ણ હિન્દુ પરંપરા બદનામ થતી હોય છે, એ ક્યારે ચલાવી નહીં લેવું જોઈએ.
બિલકુલ ધર્મેન્દ્રભાઈ, અમારી સાથે આપ જોડાયા, આપનો ધન્યવાદ. અને આ જ મુદ્દે એકલધામ આશ્રમના મહંત શ્રી યોગી દેવનાથ બાપુ પણ આપણી સાથે જોડાયા છે. બાપુ, સૌથી પહેલા તો ખૂબ સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. બાપુ, એ વિડીયો છે અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેની અંદર એ ગ્રાઉન્ડ છે કે જ્યાં માતાજીની આરાધનાના પર્વ માટે લોકો ભેગા થાય અને માતાજીની આરાધના કરે, પરંતુ હવે ક્યાંક પરિભાષા બદલાઈ રહી હોય એમ લાગે અને એમાં અશ્લીલતા ફેલાવાય ત્યારે કેટલું મોટું સંકટ આવીને ઊભું થઈ જાય.
બિલકુલ, ત્યાં ઓછી હરકત થઈ રહી છે અને ધર્મને બદનામ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. એ ધર્મ નથી, એ અધર્મ છે, એ સંસ્કૃતિ નથી, એ વિકૃતિ છે. અને આ વિકૃત લોકો છે અને વિકૃત લોકોએ જ માં ભગવતીના જે આરાધનાના દિવસો હોય, જ્યાં આરાધના કરવાની જગ્યા હોય, એ જગ્યાએ આવી વિકૃતિ અને આવો ઓછી અને ગંદી જો હરકત કરતા હોય છે તો એને આપણે ધાર્મિક અથવા તો ધર્મ વ્યક્તિ સમજી શકીએ એવો તો નથી. એ લોકો અધર્મી લોકો છે અને અધર્મી લોકોને તો ચોક્કસપણે સજા મળવી જોઈએ. એમાં મા ભગવતી મહિષાસુરનો વધ કરે છે તો આવા લોકોને તો ધર્મથી બહાર કરવા જરૂરી છે અને આવા લોકોને ચિહ્નિત કરવા જરૂરી છે. જે આવો હરકત ઓછી હરકત કરે છે એને તો દંડિત કરવાનો, સાથે સાથે જે એના આયોજકો છે, આયોજકો ફિલ્મી ગીતો વગાડતા હોય છે, એન્ટ્રી આપતા હોય છે, ફીસ લેતા હોય છે, તો લોકોને પહેલે કહી શકે કે ભાઈ અહીંયા જો નવરાત્રીનો કાર્યક્રમ છે, અહીંયા રમવાનો માટે એટલે માની ભક્તિ સાથે રમવાનો છે, બીજી કોઈ હરકત ના થાય. તો આયોજકો આવી વાત કરી શકતા હોય, પણ આયોજકોને પોતાને અંદર પાપ હોય છે. એ લોકો નવરાત્રીનું નામ આપી, ગરબાનું નામ આપી અને જ્યાં એવી હલકી ઓછી હરકતો કરાવતા હોય છે અને ફિલ્મી ગીતો ચાલતા હોય છે, ડાન્સ થતા હોય છે. અરે તમારે કોઈ કાર્યક્રમ કરવા તો તમારે નવરાત્રી એને પર શું કામ નામ લખો છો તમે? તમારે લખવો જોઈએ કે ભાઈ અહીંયા ડાન્સનો કાર્યક્રમ છે. તમે ધાર્મિક નામ લખો છો, ધર્મનું નામ આપો છો અને પાછી આવી ઓછી અને હલકી હરકતો થાય છે. એટલે ચોક્કસપણે કહું છું, આવા લોકો જે પણ છે એને દંડિત કરવા જરૂરી છે અને આવા લોકોને સજા થવી જરૂરી છે. અને હું તો ધર્મના લોકો જે ધર્મને માને છે એને કહું છું, આવા લોકોને ચિહ્નિત કરો અને સમાજથી બહાર કરવા જોઈએ અને આવા લોકોનો બહિષ્કાર થવો જોઈએ અને આ લોકોને આવી સજા મળવી જોઈએ કે આ લોકો ભૂલી જાય 7 પેઢીઓ પણ કે આવો પુનરાવર્તન ન થવો જોઈએ. એટલે આ લોકોને જેટલી સજા આપો ને એટલી ઓછી છે. આ લોકો ધર્મને અધર્મ તરફ લઈ જઈ રહ્યા છે.
બિલકુલ બાપુ, બીજો પ્રશ્ન એ કે જ્યારે આરાધનાનું આ પર્વ હોય ને આપણે જે વાત કરી કે અશ્લીલતા ફેલાવતા હોય, આવી હરકત કરતા હોય, ખૂબ ખોટી વાત, પરંતુ આપને એવું લાગે છે કે જ્યારે આવા અમુક યુવક યુવતીઓ હોય કે જે ખરેખર માતાજીની આરાધનાના પર્વમાં આવી અશ્લીલતા ફેલાવતા હોય, એમને જોઈને અન્ય યુવક યુવતીઓ પણ ખોટી અસર પડે?
આ ચોક્કસ સંગતનો તો ફરક લાગતો હોય છે. સંગતનો તો હંમેશા માટે એની જે પણ ગુણ અવગુણ હોય તે મળતા હોય છે. તે જે બીજા રમવા આવતા હોય છે, આવી એકની હરકત જુઓ તો ભાઈ બીજાનું મન થાય. કેમ કે એ તો યુવા અવસ્થા હોય છે ને યુવા અવસ્થામાં કઈ ખબર ન પડતી હોય કે શું કરાય કે શું ના. એક કરી રહ્યો તો બીજો કરવા લાગી જાય, એટલે એકને જોઈને બીજો કરી શકે છે. એટલે આવા લોકોને રોકવા જરૂરી. સાથે સાથે આપના માધ્યમથી કહું છું કે માતા પિતાને, પરિવારને પણ કહું છું, તમારે ઘરનો માહોલ પણ આવો બનાવવો જોઈએ કે તમારી સંતાનો જઈને ધર્મને કાર્યમાં આવી ઓછી હરકત કરે એટલે તમારે પણ વિચાર કરવાનો છે કે તમે તમારા સંતાનોને શું સંસ્કાર આપી રહ્યા છો, તમારી સંતાનો કઈ બાજુ જઈ રહી છે, તમારા છોકરાઓ કઈ બાજુ જઈ રહ્યા છે, એ મા બાપને પણ ધ્યાન રાખવાની ખાસ જરૂર છે.
બિલકુલ બાપુ, છેલ્લો પ્રશ્ન એ કે જ્યારે આવા વિડીયો સામે આવતા હોય અને અશ્લીલતા ફેલાતી હોય ત્યારે સવાલો ઘણા બધા થાય, પરંતુ જે યુવાનો ખરેખર એ સમજે કે માતાજીની આરાધનાનું આ પર્વ છે, ના કે આ રીતે અશ્લીલતા ફેલાવવાનું એ પર્વ છે, એ માટે છેલ્લા આપની તરફથી શું સંદેશ?
ચોક્કસ હું આપના માધ્યમથી કહેવા માંગુ છું, દરેક યુવાઓને કહું છું કે આ આપણો ધર્મ છે, આ માતાજીના આરાધનાના દિવસો છે. જે પણ કાર્યક્રમ થાય છે માતાજીના આરાધનાના, આપણે પરંપરા છે કે આપણે રમી અને માતાજીને પ્રસન્ન કરતા હોઈએ છીએ, એનો તહેવાર છે અને એને તહેવારની અંદર ધર્મને જ લઈને સાથે આગળ વધવો જોઈએ.
તમારા માનસિકની અંદર ધર્મ હોવો જરૂરી છે. આ કોઈ અશ્લીલતા ફેલાવવાની જગ્યા નથી. એટલે તમારે બધાને યુવાનો, હું તમારા માધ્યમથી કહું છું કે દરેક યુવાને એ વિચારવાનો છે, એને એ જ હંમેશા પ્રયાસ રાખવો જોઈએ કે હું ધર્મને કાર્યક્રમમાં જાઉં છું, મારે ત્યાં ધર્મનું વાતાવરણ બનાવી રાખવું જરૂરી છે. અને ધર્મ આપણો છે, આપણે ધર્મને આપણે નહીં સાચવીએ, આપણા ધર્મની આપણે કદર નહીં કરીએ, એની રિસ્પેક્ટ નહીં કરીએ તો બીજા થોડા કરવાના છે. તમે તમારા ધર્મની જયારે રિસ્પેક્ટ નહીં કરો, તમે એનો આદર નહીં કરો, તો બીજા ધર્મના લોકો તમારે ધર્મની કેટલી આદર કરશે? નહીં કરે. એટલે પેલું આપણો ફરજ બને છે, આપણો દાયિત્વ બને છે કે આપણા ધર્મની આપણે રિસ્પેક્ટ કરવી.
બિલકુલ, આભાર બાપુ અમારી સાથે જોડાવા માટે. અને જે પ્રમાણે આ વિડીયો સામે આવ્યો, લોકોમાં આક્રોશ, લોકો ખૂબ રોષ વ્યક્ત કરી રહ્યા છે અને આ જ મુદ્દે આપણી સાથે સહયોગી અંકુર પણ લાઈવ જોડાયા છે. અંકુર, નવરાત્રીનો આ સમયગાળો, માતાજીની આરાધનાનો આ પર્વ, પરંતુ એમાં કેટલાય યુવાનો એવા છે કે જે પોતાની પરંપરા અને સંસ્કૃતિ ભૂલ્યા છે અને અશ્લીલતા ફેલાવવાનું કામ કરી રહ્યા છે. એના કારણે અન્ય લોકો ઉપર પણ ખોટી અસર પડી રહી છે.
બિલકુલ વૈભવી, ખાસ તો આ લાંછન લગાડતી આ જે ઘટના બની છે ને એ પણ સંસ્કારી નગરીમાં બની છે, કારણ કે એક તરફ આ યુવાનો સંસ્કાર ભૂલ્યા છે, આ કપલ સંસ્કાર ભૂલ્યું છે અને એ પણ વડોદરાની આ ઘટના છે, સંસ્કારી નગરી જેને કહેવાય છે. એક તરફ નવરાત્રીનું આ પર્વ છે, આરાધનાનું પર્વ છે અને ખૂબ સાત્વિકતાથી આ નવરાત્રીનું પર્વ મનાવવામાં આવતું હોય છે, પણ હવે ક્યાંક ને ક્યાંક એવું દેખાઈ રહ્યું છે કે સાત્વિકતા તો હવે દેખાઈ નથી રહી, માત્ર ને માત્ર એક આનંદ, અને કેવો આનંદ, વિકૃત આનંદ હોય ને એવું સ્પષ્ટપણે અહીંયા દેખાઈ રહ્યું છે. હવે આવીએ યુનાઇટેડ વે પર. યુનાઇટેડ વે અને વિવાદ હવે પરસ્પર એકબીજાના સંગાથી બની ગયા હોય એવું સ્પષ્ટ લાગી રહ્યું છે. અહીંયા આક્રોશ આયોજકો ઉપર પણ ઊભો થઈ રહ્યો છે. એક તરફ સામાજિક સંસ્થાઓ, સામાજિક જે પાર્ટીઓ છે એ લોકો પણ વિરોધ કરતા હોય છે કે ભાઈ કોઈ વિધર્મી છે અંદર ઘૂસી ના જાય, એના માટે એ લોકો ધ્યાન રાખતા હોય છે. પણ હવે જ્યારે અંદર આ પ્રકારની પ્રવૃત્તિ ચાલતી હોય તો એના પર રોક કોણ લગાવશે એ સવાલ અહીંયા થઈ રહ્યો છે. હવે જ્યારે આ આખી ઘટના બનતી હતી ત્યારે આયોજકો શું કરી રહ્યા હતા, આ સવાલ પણ અહીંયા થઈ રહ્યો છે. કોઈ એને રોકવા વાળું નહોતું, આસપાસમાંથી કોઈ રોકવા વાળું નહોતું. એટલે ખાસ તો હવે લોકોએ અહીંયા આગળ આવવું પડશે, લોકોએ પોતાની સંસ્કૃતિનું જતન કરવું પડશે, લોકોએ પોતાના સંસ્કારનું જતન કરવું પડશે. જો પોતાના આ સંસ્કૃતિનું જતન નહીં કરો ને તો આગળ જતા જતા આ વધતું જણાશે. હવે અત્યાર સુધી ગરબા પારંપરિક રીતે ગવાતા હતા, આપણે જોતા હતા, ખાસ તો બહાર જે પાર્ટી પ્લોટમાં જે આયોજન થતા હતા એમાં પણ ગરબાનું આયોજન ખૂબ સુવ્યવસ્થિત રીતે થતું હતું. પણ હવે ટ્રેન્ડ બદલાઈ રહ્યો છે, ફિલ્મી ગીતો આવ્યા, બોલિવૂડ સોંગ્સનો ઉપયોગ થવા લાગ્યો અને ધીરે ધીરે ટ્રેન્ડ પણ બદલાઈ રહ્યો છે. અને હવે આ જે કાલની આ જે ઘટના બની છે, આ વિડીયો જે વાયરલ થયો છે યુનાઇટેડ વેના ગરબામાં જે કપલે આખી એ હરકત કરી છે, એનાથી તો ચોક્કસથી ન માત્ર વડોદરાને લાંછન લગાડતી આ ઘટના છે, આખા ગુજરાતને લાંછન લગાડતી આ ઘટના છે. કારણ કે ગરબો એ ગુજરાતનું પ્રતિનિધિત્વ કરે છે.
ગુજરાતની સંસ્કૃતિ સાથે વણાયેલો એ ગરબો છે અને એ ગરબાના આયોજનમાં જો આ પ્રકારની હરકત થતી હોય તો ચોક્કસથી હવે એક એસઓપી બનાવવી પડશે, લોકોએ જાગૃત થવું પડશે અને આયોજકોએ પણ હવે સ્વયંભૂ રીતે એક એસઓપી બનાવવાની જરૂર છે.
જી
અને જો એસઓપી બનાવવામાં આવશે તો જ આ પ્રકારની હરકતો ઉપર કાબુ એ મેળવી શકાશે.
બિલકુલ. અંકુર, અમારી સાથે આપ જોડાયેલા રહેજો. આપણી સાથે પ્રતિભાબેન પણ જોડાયેલા છે. પ્રતિભાબેન, પ્રશ્ન આપને, કારણ કે અંકુરે જે વાત કરી કે જ્યાં હવે એ એક સમય એવો હતો કે જ્યાં પારંપરિક ગરબા રમાતા હતા, હવે એ થોડું કલ્ચર બદલાયું અને બોલિવૂડ સોંગ્સ પર ગરબા થવા લાગ્યા, એટલે એક કલ્ચર આવી ગયું. એની સાથે સાથે એ ફિલ્મી ડાન્સ થવા લાગ્યો અને એની સાથે સાથે જે કમર્શિયલાઇઝેશન થયું એના કારણે ખરેખર એ સંસ્કૃતિ ભૂલાતી જઈ રહી છે એવું લાગે છે.
હા, અત્યારે જે આયોજકો છે એમને એવું છે કે ભાઈ અમારા પાસ વેચાઈ જાય, સારા કલાકારો આવે, બોલ્ડ કલાકારો આવે, એ એવા ગીતો પર ડાન્સ કરે, મ્યુઝિક સારું હોય કે એ જે ખેલૈયાઓ છે થનગને. આયોજકે બી સમજવું જોઈએ કે ખેલૈયાઓને થનગનવા માટેનો પર્વ નથી આ માતાજીનો પર્વ છે, ભારતીય સંસ્કૃતિ સાથે જોડાયેલો આ ગરબાનો પર્વ છે અને તમે ભારતીય સંસ્કૃતિને પ્રસ્તુત કરો છો. જે પણ તમને પરમિશન મળી છે એ ભારતીય સંસ્કૃતિને આગળ વધારવા માટેની પરમિશન છે, નહીં કે અશ્લીલતા ફેલાવવાની પરમિશન છે. એટલે આયોજકોની ચોક્કસ જવાબદારી છે કે જે પણ એના ગાયક કલાકારો છે એ પણ સંસ્કૃતિનું જતન કરનારા હોય અને જે ખેલૈયાઓ આવે એને માતાજીનો જે પર્વ છે એનું મહત્વ સમજાય અને એ રીતના જ ગીતો હોવા જોઈએ. અને આ અત્યારે યુવાનોમાં ટ્રેન્ડ છે વાયરલ થવાનો, તો આ જે રીલ છે ને એ ખાસ કરીને વાયરલ થવા માટેની છે કે ભાઈ હા, હું આવું વર્તન કરીશ તો હું વાયરલ થઈ જઈશ. તો વાયરલ થવાની ગેલસામાં એ આપણી સંસ્કૃતિનું અપમાન કરી રહ્યો છે, એ આપણા પર્વનું અપમાન કરી રહ્યો છે અને ચોક્કસથી આની સામે પગલાં લેવા જોઈએ. પોલીસે પણ પગલાં લેવા જોઈએ અને આયોજકો બી પગલાં લેવા જોઈએ કે આવી અશ્લીલ કરતા લોકોને ગરબા ગ્રાઉન્ડમાં રમવાની પરમિશન નહીં આપવી જોઈએ અને પોલીસે પણ કાનૂની કાર્યવાહી કરવી જોઈએ, જેથી કરીને બીજા લોકો આનું અનુકરણ નહીં કરે.
જી બિલકુલ, જી બિલકુલ
એટલે જો તમે હવે આંખ નહીં ખોલો તો તમે સમજો કે જે આપણી સંસ્કૃતિ છે એનું પતન થઈ જશે. એટલે હવે જાગવાનો સમય આવી ગયો છે.
બિલકુલ
આયોજકોએ, ગરબાના ગાયકોએ, રમનાર લોકોએ, સામાજિક આગેવાનોએ, માતા પિતાઓએ અને સંસ્કૃતિની ધરોહરની રક્ષા જે કરે છે એ ધર્મગુરુએ બધાએ જ. હું ચોક્કસથી એવું કહીશ કે બે ચાર વ્યક્તિને લીધે આપણે બધા જ ને ટાર્ગેટ નહીં કરી શકીએ, પણ નહીં રોકીશું તો આપણું બધી જ જે જનરેશન છે એ ખરાબ.
બિલકુલ બિલકુલ પ્રતિભાબેન, બિલકુલ બિલકુલ પ્રતિભાબેન, સમયનો અભાવ છે. બિલકુલ બિલકુલ, આપ તમામ અમારી સાથે જોડાયા, તમામનો ધન્યવાદ.